નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે Gujarat માં ત્રીજા તબક્કાનું લોકશાહીનું પર્વનું ઉજવણી થઈ રહી છે ત્યારે ભાજપના જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, આજે તેઓ પોતાના જે મતદાન છે તે કરવા વેમાલી ખાતે પહોંચ્યા છે. સવારથી જ જ્યારે વાત કરવામાં આવે તો કતારો જોવા મળી રહી છે અને જે પ્રકારે વહેલી સવારે જ્યારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ત્યારે થી જ જે મતદારોનો ઉત્સાહ છે એ જોવા મળ્યો. સિનિયર સિટીઝનથી લઈને દિવ્યાંગ તમામ લોકો મતદાન કરવા માટે અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ લોકો આજે આ લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ભાજપના જે ઉમેદવાર છે તેમના પરિવાર સાથે આવ્યા છે અને
સવારથી વેમાલી ગામમાં લાંબી કતારો જોવા મળી રહી છે, મતદારોમાં પણ ભારે ઉત્સાહ.
જી ચોક્કસ, મેં આપને જેવું કહ્યું હતું કે જે પ્રકારની આ હીટવેવની વાત ચાલે છે, કોઈ પણ પ્રકારે Vadodara ની જનતા જે લોકશાહીને હંમેશા રંગે ચંગે ઉજવવાવાળી જનતા છે એ મોટી સંખ્યામાં આવીને મતદાન કરવાની છે, સમય સાચવીને મતદાન કરવાની છે. અને આજે તમામ બૂથોમાં આ જ પ્રકારની પરિસ્થિતિ, મારી પાસે વિડીયો, શુભેચ્છા સંદેશો અને બધા આવી રહ્યા છે. હું આપ આપ સૌના માધ્યમથી ફરીથી એકવાર Vadodara ના નગરજનોને વિનંતી કરું છું કે આવો આ લોકશાહીના પર્વને આપણે મોટી સંખ્યામાં ઉજવીએ. આજે મંગળવાર છે, પાવન દિવસ છે અને આ મંગળવારના રોજ જે લોકશાહીનું પર્વ આવ્યું છે, અમે તો ખૂબ નસીબદાર છીએ કે આજે બે મત આપવા જઈ રહ્યા છે, એક લોકસભા માટે અને એક વાઘોડિયા વિધાનસભા માટે. ત્યારે હું અને મારા પરિવાર સાથે અમે લોકો આજે મતદાન કરવા માટે આવ્યા છે. ધન્યવાદ.
હેમાંગ હેમાંગભાઈ, સવારથી જ જે કતારો છે જોવા મળે છે એ લોકોમાં ઉત્સાહ છે.
લોકોમાં ઉત્સાહ હર હંમેશ રહ્યો છે. Vadodara એ હંમેશા ઉદાહરણ સ્વરૂપ જ મતદાન કર્યું છે અને Vadodara સમગ્ર દેશ માટે પ્રેરણાદાયી બને એ માટે હું આપ સૌના માધ્યમથી Vadodara ની જનતાને અપીલ કરું છું. ધન્યવાદ.
બિલકુલ, Vadodara ની જનતાને અપીલ કરું છું. આપના પત્ની પણ છે, તેમની સાથે વાત કરીશું.
Vadodara આજે મંગળવારનો આ પાવન દિવસ છે ત્યારે Vadodara ની શિક્ષિત પ્રજાને મારી એટલી જ વિનંતી છે કે ચલો આંગળીના આ ચિહ્નને આજે આપણે વધાવી લઈએ અને આ જે પર્વ જે છે ચલો આજે એને ઉત્સાહ સાથે આપણે ખૂબ ખૂબ જ એટલે હું કે એને વધાવી લઈએ અને મનાવીએ.
પતિ ઉમેદવારી કરી છે, જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો ચોક્કસપણે વિશ્વાસ છે અને મને એની સાથે સાથે જેટલો નગરજનોએ આટલા આટલા ટાઈમથી જ્યારે એ પ્રચાર કરી રહ્યા હતા, જે લોકોએ એમને અવિરત વિશ્વાસ અને એટલે કે જે લાગણીને સ્નેહ આપ્યો છે એનો અમે સદા અને હંમેશ માટે ઋણી રહીશું એની મને ખાતરી છે.
બિલકુલ, સદા હંમેશા લોકોના ઋણી રહીશું. પ્રજાજનોનો જે આભાર છે તે આભાર વ્યક્ત કરી રહ્યા. એટલે ચોક્કસથી જ્યારે આ સવાર સાત વાગ્યાથી જે મતદાનની શરૂઆત થઈ ત્યારથી જ જે મતદારો છે મતદારો અહીંયા આવી પહોંચ્યા છે મતદાન મથકો પર અને જે લાંબી કતારો જોવા મળી રહી છે. સાથે અત્યારે ભાજપના જે ઉમેદવાર છે Vadodara બેઠકના ડોક્ટર હેમાંગ જોશી પોતાના પરિવાર સાથે પોતાનું મત આપવા માટે પણ તેઓ અહીંયા પહોંચ્યા છે. ત્યારે આ જે પ્રકારે અહીંનો માહોલ જે જોવા મળી રહ્યો છે વેમાલીનો, તો દરેક જગ્યા ઉપર આ તમામ લોકો ઉત્સાહની સાથે આપ જોઈ શકો છો અહીંયા તેઓનું સ્વાગત પણ કરવાનું છે. એટલે જે પ્રકારે જે લોકોના આ જે લોકશાહીનું મહાપર્વ છે, મહાપર્વના પર્વ દિવસે જ્યારે આ જે પ્રકારે લોકોની જે લાંબી કતારો સાથે, સુનિલભાઈ થોડા પાછળ આવજો. જે પ્રકારે આપ જોઈ શકો છો જે લોકોનો ઉત્સાહની સાથે આ મતદારો અહીંયા મતદાન મથકે આવ્યા છે અને પોતાનો મત આપી રહ્યા છે. એટલે જે પ્રકારે સવારે સાત વાગ્યાથી જે લાઇનની શરૂઆત હતી તે જ અત્યારે અત્યારે લગભગ કહી શકાય કે સાત ને પચાસ એટલે એક કલાક જેવો સમય થવા આવવાનો છે ને ત્યારે તેની સાથે જ આ કતારો જોવા મળી છે. એટલે ઓગણીસ લાખથી વધુ મતદારો Vadodara બેઠકના અહીંયા મતદાન આપવાના છે. ત્યારે વેમાલી ગામના જે દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે કે ડૉક્ટર હેમાંગ જોશી પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓ પોતાનો મત આપવા, એટલે ચોક્કસથી જે ઉત્સાહની સાથે તમામ જે મતદારો છે અહીંયા આવી પહોંચ્યા છે. મહિલાઓ સાથે પણ વાત કરવાનો. બેન, શું કહેશો, વોટ આપવા આવ્યા છો, કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો બહુ જ છે. હું સવારે વહેલી આવી એવું વિચારીને કે લાઈન નહીં હોય, પણ અહીંયા આવી તો ઓલરેડી બહુ મોટી લાઈન છે અને બધા બહુ જાગૃત છે અને બધા એકદમ એક્સાઇટેડ છે વોટ આપવા માટે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને એ જ અપીલ કરીશ કે તમારો વોટ અહીંયા આવો અને આપો, એ તમારો અધિકાર છે, એને જવા ના દેશો.
બિલકુલ, લોકો અહીંયા આવો, પોતાનો મત આપો, કારણ કે આ જે પ્રકારે લોકોનો ઉત્સાહ છે, ઉત્સાહ સાથે અહીંયા આવ્યા છે અને જે પ્રકારે જે લોકોનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશ. બેન, શું કહેશો, મત આપવા આવ્યા છે, કેટલો ઉત્સાહ છે?
બસ કઈ નહીં સર, જનતાને અપીલ કરીશ કે ઘરે ના રહે, બધા જ વોટ આપે.
સવારે સાત વાગ્યાથી જ કતારો જોવા મળી.
હા હા, સવારે સાત વાગ્યાથી ચાલુ છે.
બિલકુલ, સવારે સાત વાગ્યાથી જ જ્યારે મતદાનની શરૂઆત થઈ ત્યારે તમામ લોકોમાં જે ઉત્સાહની સાથે આપ જોઈ શકો જે કતારો જોવા મળી રહી છે. અને ત્યાં જે પ્રકારે ખાસ કરીને જ્યારે વાત કરીએ તો જે મતદાન મથકો છે ત્યાં લાંબી કતારો જોવા મળી રહી છે અને જે પ્રકારે લોકોનો જે ઉત્સાહ છે એ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ લોકો ઉત્સાહની સાથે આજે મતદાન કરી રહ્યા છે અને જ્યારે આજે મતદાનની તારીખ છે સાત મે, ત્રીજા તબક્કાનું મતદાન, Gujarat સહિત અન્ય રાજ્યોમાં પણ આ તેઓ મતદાન કરવા પહોંચ્યા છે અને હેમાંગ જોશીનું તિલક સાથે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે ઉત્સાહની સાથે વહેલી સવારથી જ્યારે આ કતારો જોવા મળે છે, ઓગણીસ લાખ કરતા વધુ મતદારો આ મતદાન કરવાના છે Vadodara બેઠક પર. સાથે Vadodara ની જે વાઘોડિયા વિધાનસભા છે ત્યાં બાય ઇલેક્શન છે, એટલે ચોક્કસથી જે વેમાલી ગામના લોકો છે એ ડબલ મત આપવાના છે, કારણ કે ત્યાં બાય ઇલેક્શન આવ્યું છે અને બાય ઇલેક્શનના લીધે જ આ જે પ્રકારે આ લોકોનો ઉત્સાહ છે એ જોવા મળી રહ્યો છે.
અરે યાર, પેલી બાજુ જાઓ ને યાર, તમે લોકો યાર આટલા બધા અહીંયા લોકો ઉપર લોકોના ધક્કા મારીને તમે આ બાજુ આવો છો. અહીંયા ગાંડા છે લાઈનમાં ઉભા છે.
Vadodara લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી મતદાન કરવા માટે વેમાલી ગામ ખાતે જે પોતાનું જે બૂથ આવેલું છે ત્યાં મતદાન મથકે મત આપવા માટે પોતાના પત્ની સાથે પહોંચ્યા છે. ડોક્ટર હેમાંગ જોશી, આપ અહીંયા મતદાન માટે આવ્યા છો.
બિલકુલ, જે પ્રકારે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પોતાનો મત આપવા વેમાલી ગામ ખાતે આવી પહોંચ્યા છે, ત્યારે તેઓ પણ પોતે ખુદ લાઇનમાં ઊભા રહીને એટલે તેઓ પોતાનો મત આપવા આવ્યા છે. એટલે જે લોકશાહીનું મહાપર્વ છે, તમામ લોકો ઉજવી રહ્યું છે, ત્યારે ડોક્ટર હેમાંગ જોશી પણ આજે લાંબી કતાર છે, લાંબી કતારોમાં ઊભા રહીને પોતાનું મતદાન કરવાના છે. ત્યારે જે જે પ્રકારે લોકોનો ઉત્સાહ છે, ઉત્સાહની સાથે આ તેઓ અહીંયા મતદાન કરવા પહોંચ્યા છે. આ મતદારોની આ જે કતાર છે, જોઈ શકો છો, પોતાનું વોટર આઈડીની સાથે લોકો આધાર કાર્ડ સાથે જે ચૂંટણી કાર્ડ છે, તમામ જે વેલિડ ઈસીઆઈની ગાઈડલાઈન પ્રમાણે છે, ઈસીઆઈની ગાઈડલાઈન પ્રમાણે લોકો અહીંયા પોતાનો મત આપવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. વહેલી સવારથી જ્યારે સાત વાગ્યાથી આ કતારો જોવા મળી છે, એટલે કે જે હીટ વેવની આગાહી છે, એટલે ગરમી ન લાગે લોકોને તેના પહેલા માટે જ આ લોકો વહેલી સવારથી જ અહીંયા મતદારો અહીંયા આવી પહોંચ્યા છે ને મતદાન મથકો પર આ કતારો જોવા મળી રહી છે. એટલે બાર વાગ્યા પછી જ્યારે આ જે ડિગ્રી છે, તાપમાનનો પારો છે વધવાનો છે અને એટલે જ આ મતદારો છે એ ઉત્સાહની સાથે આ મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે. અને તમામ
ત્યારે જોઈ શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે
જે ભાજપના ઉમેદવાર છે, ઉમેદવાર
હવે તેમનો પરિવાર સાથે મત આપવા માટે હાલ આવ્યા છે.
અહીંયા
જોઈ શકાય કે જે રીતના અહીંયા અહીંયા ધ્યાનમાં રાખીને તમામ મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
પહોંચ્યા છે અને લોકોમાં ઉત્સાહ સાથે તેઓ
વહેલી સવારથી તમામ મતદારો મતનો ઉપયોગ કરવા માટે અહીંયા હાલ આવી રહ્યા છે.
ખાસ કરીને જ્યારે વાત કરીએ તો
ત્યારે જે આ દ્રશ્યો છે, લાંબી લાંબી લાઈનો
લાંબી લાઈનમાં ઊભા રહીને તેઓ
તો હું માનું છું કે જે
એક આદર્શ નાગરિક બનવાનો
ત્યારે આ ડોક્ટર હેમાંગ જોશી સાથે ફરીથી વાત કરવાના પ્રયત્ન કરીશું. ત્યારે જે પ્રકારે
સવારથી
આજની આ જે લાઈન જે છે વોટિંગની લાઈન, આજે એને વધાવી લઈએ અને આંગળીના ચિહ્નને આપણે સૌ એકદમ
મતદારોની જેમ તમે પણ લાઈનમાં ઊભા છો, આજે મતદાન કરવા અહીંયા પરિવાર સાથે આવ્યા, શું કહેશો?
જી ચોક્કસ, આજે Vadodara ના તમામ મતદાન મથકોની અંદર આપને આ પ્રકારના દ્રશ્યો જોવા મળશે.
પ્રાઉડથી અગર આપણે એમને વધાવીએ, બસ એવી મારી બધાને અપીલ છે. આ લાઈન છે તે સાંજના છ વાગ્યા સુધી તૂટે જ ના, બસ એટલું આપણે વોટિંગ કરીએ અને Vadodara જે છે એ એકદમથી આજે એક રેકોર્ડ બ્રેક વોટિંગ કરે, બસ એવી બધાને અપીલ.
લોકશાહીના પર્વને Vadodara જે પ્રકારે રંગે ચંગે ઉજવવાનું છે, ત્યારે મને લાગે છે કે ખૂબ સારી માત્રામાં મતદાન થવા જઈ રહ્યું છે. અને Vadodara ના તમામ નગરજનોને મારી આપના માધ્યમથી અપીલ છે કે સમય સાચવો, તબિયત સાચવો, પણ અચૂક મતદાન કરો.
Vadodara એક રેકોર્ડ બ્રેક વોટિંગ કરે તેવી અપીલ લોકોને.
ધન્યવાદ.
આપ ખુદ લાઈનમાં ઉભા રહ્યા છો, સામાન્ય નાગરિક?
જી ચોક્કસ, એમાં કોઈ નવી વાત નથી, એમાં કોઈ મોટી વાત નથી.
તમે જોઈ શકો છો કે ઉત્સાહ તો અનેરો છે, પ્રેમ અને સાથે સાથે જનતા, Vadodara ની જનતા એ Vadodara આજે આવી છે અહીંયા આગળ અને આ જે લોકશાહીનો જે પર્વ છે, આપણે ચૂંટણી પ્રજા છીએ, આપણે મતદારી નાગરિકની પ્રજા છીએ, એટલે
એક સામાન્ય નાગરિકના જેમ જ મારી ફરજ છે અને જે લોકો મારી પહેલાં આવ્યા છે એમને પણ એમને એમના સમય પ્રમાણે મતદાન કરવાનો અધિકાર મળે એ માટે થઈને જ્યારે મારો ટર્ન જ્યાંથી શરૂ થાય છે ત્યાં આવીને હું ઊભો છું.
બિલકુલ સામાન્ય નાગરિકની જેમ જે પ્રકારે નાગરિક હોય એ જ પ્રકારે જે ઉમેદવાર છે, ઉમેદવાર પણ તેઓ કતારમાં ઊભા રહીને પોતાનો મત આપવાના છે.
આપણે આ પર્વને ઉજવીએ અને માણીએ, મારી બધાને.
એટલે જે પ્રકારે નાના વ્યક્તિથી લઈને મોટા વ્યક્તિ, એટલે આ લોકશાહીનો પર્વ છે, તમામ મતદારોનો અધિકાર છે, એ મતદાનનો અધિકાર આપવા માટે જ્યારે તમામ લોકો અહીંયા, ખાસ કરીને આ મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ પોતાને સવારે જે રોજિંદુ કામ છે એ કામ છોડીને પહેલા અહીંયા આવ્યા છે માત્ર ને માત્ર મતદાન કરવા માટે. કારણ કે જે પ્રકારે મહિલાઓ જે પોતાના પરિવારનું સવારથી જ્યારે ચા નાસ્તાની સાથે પરિવારનો નાસ્તો બનાવવાની જે જવાબદારી હોય છે એની પહેલાં જ આ તમામ લોકો, આ મહિલાઓ અહીંયા આવ્યા છે અને મતદાનનો ફરજનો જે ભાગ છે એ ભાગ બજાવી રહ્યા છે. કારણ કે જે પરિવારની જવાબદારી છે તેની સાથે આ દેશની પણ જવાબદારી છે, એટલે જ આ તમામ લોકો અહીંયા મતદાન કરવા માટે અહીંયા જે મતદાન મથકો છે એ મતદાન મથકો પર અહીંયા વહેલી સવારથી જે કતારો જોવા મળી રહી છે, ઓગણીસ લાખ કરતા વધુ સાથે અઢારસો થી વધુ આ મતદાન મથકો Vadodara માં નોંધાયા છે અને ત્યાં આ મતદાન થવા જઈ રહ્યું છે. ત્યારે Vadodara ની બેઠકની જો વાત કરીએ તો અત્યારે ડોક્ટર હેમાંગ જોશી જે ભાજપના ઉમેદવાર છે તે અહીંયા આવી પહોંચ્યા છે અને પોતાનું મતદાન કરવા માટે તેઓ પણ ખુદ આ કતારોમાં ઊભા રહ્યા છે. એટલે સામાન્ય નાગરિકની જેમ જ તેઓ પોતાનો આ કહેવાય છે કે તે ઊભા છે અને પોતાનું મતદાન કરશે. એટલે ત્યારે જે પ્રકારે લોકોનો જે માહોલ ઉત્સાહની સાથે જોવા મળી રહ્યો છે અને તમામ જે જે પ્રકારે લોકોની હા ઉત્સાહ સાથે તેઓ અહીંયા મતદાન કરવા માટે આવ્યા છે. વાત કરીશું, શું કહેશો, વહેલી સવારથી જ અહીંયા આવ્યા છો, કેટલો ઉત્સાહ છે,
બહુ સારો ઉત્સાહ છે અને પૂરેપૂરે પબ્લિકનો પણ સારો ઉત્સાહ છે. બધાએ મતદાન આજે સારું એવું કરવું જોઈએ. બધાએ પોતાનો કિંમતી ટાઈમ આજે મતદાનને પોતાનો પ્રગતિ તરફ આગળ વધારવું જોઈએ
શું લોકોને શું અપીલ કરશો?
કે ભૂલ્યા વગર આજે મતદાન કરજો, કેમ કે તમારો એક મત દેશની પ્રગતિ માટે બહુ જરૂરી છે.
બિલકુલ, ખૂબ સારી વાત કરી છે કે તમારો એક મત દેશની પ્રગતિ માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે જે પ્રકારે આ લાઈન જોવા મળી રહી છે, જે લાઈન છે માત્ર ને માત્ર Vadodara બેઠકના માટે છે અને બેઠકો માટે જ્યારે Gujarat ની પચીસ બેઠકોની વાત કરીએ તેમાં છવ્વીસ બેઠકો હતી, પરંતુ એમાંથી જે સુરત બેઠકમાં જે રીતે ફોર્મ ફાચ્યું કે જે રાજકીય ડ્રામા સર્જાયો ત્યારબાદ સીધા જે ઉમેદવાર છે, ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ છે, એ સાંસદ બની ગયા. ત્યારબાદ જે પચીસો બેઠકો પર આ મતદાનની શરૂઆત એટલે ત્રીજા તબક્કાની મતદાનની શરૂઆત થઈ, ત્યારે વહેલી સવારથી જે સાત વાગ્યાથી જે મતદાનની શરૂઆત થઈ છે ત્યારે આ મતદારો જે લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે અને પોતાનો મતનો ઉપયોગ આપી રહ્યા છે. વેમાલી ગામના આજે સીધા દ્રશ્યો છે જ્યાં ભાજપના ઉમેદવાર પણ અહીંયા આવ્યા છે અને ડોક્ટર હેમાંગ જોશી સામાન્ય નાગરિકની જેમ જ તેઓ આ કતારમાં ઊભા રહીને પોતાનું મતદાન કરવા માટે અહીંયા સૌ કોઈ. આપણી સાથે મહાવીરસિંહ રાજપુરોહિત છે, તેમની સાથે પણ વાત કરીશું. મહાવીરસિંહભાઈ, શું કહેશો, લોકશાહીનો મહાપર્વ છે, સવારથી સાત વાગ્યાથી જ્યારે આ કતારો જોવા મળી રહી છે,
આજે વેમાલી નંદઘર આંગણવાડીનું જે બુથ મથક છે, મેં મારા સુડતાલીસ વર્ષના જીવનમાં વ્યક્તિ અઢાર વર્ષનો થાય ત્યારે મતદાન કરવાનો એને અધિકાર પ્રાપ્ત થાય છે, આવી ઐતિહાસિક લાઈનો મેં મારા જીવનમાં પહેલી વખતે જોઈ રહ્યો છું. આજનો મતદાન જે મતની ગણતરી જે થવાની છે એ રેકોર્ડ બ્રેક ઇતિહાસ બનાવવા જઈ રહ્યો છે.
હીટવેવની આગાહી છે અને એની પહેલા વચ્ચે આ મતદારો અહીંયા પહોંચ્યા છે, કેટલી આશા છે?
મારું એવું માનવું છે, લોકશાહી પર્વ જેવી રીતે આપણે સનાતન ધર્મની અંદર અલગ અલગ પર્વ હોય છે, દિવાળી, હોલી, દશેરા, આ લોકશાહીના પર્વમાં આ નાગરિકો, યુવાનો, માતાઓ, બહેનો, વડીલો આ હીટવેને વધારે કંઈ દાદ ના આપીને રેકોર્ડ બ્રેક મતદાન કરવાના છે.
બિલકુલ, ખૂબ સારી વાત કરી છે, રેકોર્ડ બ્રેક મતદાન કરવું છે. ત્યારે આ તમામ જે લોકો છે, મતદારો છે, મતદારો મતદાન મથક પર આવ્યા છે, ત્યારે ભાજપના જે ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓ પોતાનું મતદાન કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.